સુરતમાં ટીઆરબી જવાનનો તોડ કરતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં ટીઆરબી જવાન નાગરિક પાસેથી પૈસા લેતો હોય તેવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. જોકે વાયરલ વિડીયોની પુષ્ટિ S24 news channel કરતું નથી.
સુરત શહેરના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલ કબૂતર સર્કલ પર પોલીસ કર્મીઓ તેમજ ટીઆરબી જવાનો ફાટીને ધુમાડે ચડ્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ટ્રાફિક નિયમોના નામે લોકો પાસેથી રૂપિયા પડાવવાનો ખેલ સુરત શહેરમાં ચાલી રહ્યો છે. વિશેષ વાત તો એ છે કે પીક અવર્સ દરમિયાન જ્યારે ટ્રાફિક નિયંત્રણમાં રાખવાનો સમય હોય છે, ત્યારે ટ્રાફિક વિભાગના કેટલીક ટુકડીઓ ફક્ત દંડ વસૂલી અને અમુક ટીઆરબી જવાનોએ નક્કી કરેલા તરીકા મુજબ લોકો પાસેથી રકમ લેતા દ્રશ્યો સામાન્ય બની ગયા છે. ત્યારે કબૂતર સર્કલ પર આ વિડીયો સામે આવ્યા બાદ પોલીસ અધિકારીઓ શું પગલાં લેશે તે જોવાનું રહ્યું છે. જો કે વાયરલ વિડીયોની પુષ્ટિ S24 news channel કરતું નથી. Bureau report, S24 news, Surat.